ગાંધીનગરમાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં થયેલા 719 કરોડના ફ્રોડમાં વધુ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગર પોલીસે વધુ 4 આરોપીને ઝડપી પાડ્યા છે. અગાઉ આ કેસમાં 10 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. મુદ્દાની વાત એ છે કે ઇન્ડસ બેંકના બ્રાન્ચ મેનેજર પણ આ ફ્રોડમાં સંડોવાયેલા હોવાથી તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લેતા આ ઝડપાયેલા આરોપી અલગ અલગ રોલ હતો, જે અલગ અલગ બેંક એકાઉન્ટમાં સહાય કરી બોગસ એકાઉન્ટ ખોલાવ્યા હતા. ઇન્ડસ બેંકના મહિલા બ્રાન્ચ મેનેજરની ધરપકડ કરવામાં આવી છે. ભૂમિકા જગદીશભાઈ લશ્કરિયા નામની મહિલાની ધરપકડ પણ કરવામાં આવી છે. આ મહિલા અલગ અલગ લેયરથી બેંકોના ખાતા ખોલવામાં આવતી હતી. આ ઘટનાની નોંધ લેતા સામે આવ્યું છે કે ઇન્ડસ ઇન્ડ બેંકના 110 ખાતાઓમાં કૌભાંડમાં Sahil Sanjay Kumar નામનો આરોપી મહિલા આરોપી ભૂમિકાનો પતિ છે. આ સાયબર માફિયાઓ સામે પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ઘટના અંગેના વધુ ખુલાસા અને ઘટનાના મૂળ સુધી પહોંચવા માટે પોલીસે આગળની તપાસ શરૂ કરી છે. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લેતા સાયબર માફિયાઓમાં પણ ભયનો માહોલ ફેલાયો છે.
જેમ કે આપ સૌને ખ્યાલ છે કે સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સ દ્વારા માનનીય ડીજીપી સર સીઆઈડી ક્રાઇમની સૂચનાથી 719 કરોડથી વધુનું એક ફ્રોડ છે એ ડિટેક્ટ કરવામાં આવેલું હતું, જેમાં 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. આજે ભાવનગરના એકાઉન્ટ છે એ ઇન્ડસ ઇન્ડ બેંકમાં ઓપન કરવામાં આવેલા હતા, જેમાં જે તપાસ દરમિયાન બ્રાન્ચ મેનેજર છે એમનો પણ રોલ સામે આવેલ હતો. જે આધારે જે બ્રાન્ચ મેનેજર છે ભૂમિકા જગદીશભાઈ લશ્કરી, તેમની સાથે એમના જે હસબન્ડ છે Sahil Sanjay Kumar સાદ અને અન્ય જે બે આરોપીઓ આ સાયબર ફ્રોડમાં સંકળાયેલા હતા, ભાર્ગવ જનકભાઈ પંડ્યા અને મહિપાલસિંહ વીરભદ્રસિંહ ગોહિલ, આ ચારેયની આજે ધરપકડ કરવામાં આવેલી છે. ચારેય જે આરોપીઓ છે એનો રોલ છે એ અલગ અલગ હતો. બ્રાન્ચના મેનેજર તરીકે એમની જવાબદારી હોય છે કે જે પણ બેંક એકાઉન્ટ ઓપન થાય છે તે કાયદેસરની પ્રક્રિયા કેવાયસી આધારિત થાય અને એનો કોઈ દુરુપયોગ ના થાય એ જોવાની જવાબદારી એની હોય છે. તે આ Cyber fraud માટે બેંક એકાઉન્ટ ઓપન કરવામાં આવતા હતા એ જાણવા છતાં બ્રાન્ચ મેનેજર દ્વારા એને ઓપન કરવામાં આવ્યા છે. એમના પતિ છે એમનો પણ આજે ફ્રોડસ્ટર્સ જે અન્ય આરોપીઓ છે એમની અને બ્રાન્ચ મેનેજર ની વચ્ચે મીડિયેટર તરીકેનો રોલ હતો. સાથે જે ભાર્ગવ છે એનું કામ કેશમાં પૈસા ઉપાડવાનું અને યુએસડીટીથી એને ટ્રાન્સફર કરવાનું હતું. મહિપાલસિંહ વીરભદ્રસિંહ છે એ પણ જે બેંક એકાઉન્ટ જે હતા એ પૂરા પાડવામાં એમનો આ બીજા 10 આરોપીઓ સાથે એમનો રોલ હતો. આ ઇન્ડસઇન્ડ બેંકના મેનેજર છે અને ભાવનગરની જે બ્રાન્ચ છે ઇન્ડસઇન્ડ, એના બ્રાન્ચ મેનેજર છે અને એમને અલગ અલગ જગ્યાએથી પકડવામાં આવે.